હા, બોલો બોલો.
શાંતિ કે નહીં?
બસ શાંતિ હો, શાંતિ.
બરોબર. ના, પણ કાલ 15 ઓગસ્ટ છે, ખબર?
ના, કાલ તો ખબર નહીં, 15 ઓગસ્ટ નહીં.
શું વાર રાખો યાર?
અમને નહીં ખબર યાર.
ઝંડા બંડા લાયા?
ના, ઝંડા નહીં લાયા અમે.
એટલે કાલ રેલીમાં જવાનું હોય ને યાર.
કાલ ને?
તાણ તમે લાયા ને?
ના.
અમે નહીં લાયા.
હે, અમે લેતા આવીએ હો.
હમણાં લેતા આવીએ આપણે.
હા રે, એક કામ કરો તા.
હા.
હું એક પ્રશ્ન પૂછું, એનો જવાબ આવડતો તો આલજો હો.
હા, બોલો.
બોલો બોલો. આપડે 15 ઓગસ્ટ છે, એને ગુજરાતી શું કહેવાય?
ગણતંત્ર દિવસ.
શું વાત કરો યાર?
26 જાન્યુઆરી કહેવાય.
લાયા લે આર્યો.
એટલે ચેવા માણસો લે આ?
26મી જાન્યુઆરી ના કહેવાય, દિવસ યાર.
કયું કહેવાય? એટલે 26 જાન્યુઆરી કહેવાય, કોઈ કહેતો નહીં આવું જા.
ગણતંત્ર દિવસ કહેવાય યાર, 26મી જાન્યુઆરી. તું જા ઘેર, તને ખબર ના હોય તો.
લે હું લડવાના દીક્ષિકા બે જણા
ભાઈ, મોન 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 છે ગોમનો ભાઈ, કોનો ખબર જ નહીં તને.
મને તો બધી ખબર છે, ગણતંત્ર દિવસ કહેવાય.
એ ભાઈઓ, લડશો નહીં, 2 મિનિટ હોભળો. 15 ઓગસ્ટ એટલે સ્વાતંત્ર્ય દિન. ને બીજું એ 15 ઓગસ્ટ 1947 ના દિવસે આપણો દેશ આઝાદ થયો હતો.
હા, એ તો
બરોબર, સમજ પડી?
હા.
મને લાગે આ ભાઈ ભણેલા લાગે હો વધારે.
પૈસા પૈસા હા ભાઈ?
પૈસા તો ખિસ્સામાં તો મારા પાસે તો નહીં.
હા ભાઈ, તારે હું લુખાઓ હે માં જોડે હા.
હા ને, તો આજનો દાડી હાલ, અમે કાલ આવશું પાછા આવી તો.
હા, હા, વાંધો નહીં.
અરે ઝંડા
એટલે આ રહ્યા ને ઝંડા.
યાર, ઝંડા વાળો યાર.
આ કેટલાનો ઝંડો?
ભાઈ, એ આ 30 વાળો અને તમારે નેના લેવા હોય તો 10 રૂપિયાના.
એવું હે ને?
15મી.
આ કેટલાનો?
જો તો હારો હો.
બધા મોટા 30 ના જ છે ભાઈ.
અને એના બતાવો ભાઈ.
વ્યાજબી કોક યાર.
એ તમારે જોઈતા હોય તો જ રાખજો.
એના બતાવો ને.
આ રહ્યો 30 રૂપિયાનો?
ના ભાઈ, 10 રૂપિયાના.
ના ને ના.
10 ના.
10 ના લેવાના.
બતાવજે લે.
એ નહીં, એ તો મારા ભાઈ.
2-2 રૂપિયા વાળા હોય યાર.
ના ના ભાઈ, એ 10 ના યાર, હું કરી
એટલે યાર 100 રૂપિયા હાલ દો, બધા હાલ દો.
100 રૂપિયાના.
હારા ધંધા તો કે?
હાલ દીધા.
બાઈક.
એ બધા લઈ લે લે.
100 રૂપિયા લે આજે.
કેટલા લેવાના? 100 લેવાના?
હા, 100 રૂપિયાના.
100 રૂપિયા?
હા, વાંધો નહીં.
ફાઇનલ?
Final final.
લ્યો હેલો, તમે મોજ કરો ને અમે
અરે આનંદ ભાઈ, અરે કાઠિયા લો ને.
લાવો, લઈ લે લે, બધા ઝંડા લઈ લો.
ના ના, એ તો એટલે 50 રૂપિયા લઈ જવો.
હેલો તા.
તો આવું સ્ટેન્ડ અમે બાઈક લગાવો તો
મળી જાય.
હું તો આ લઈ લઉં એમ મોટો.
ભારત માતા કી જય! વંદે વંદે ભારત માતા કી વંદે ઇન્કલાબ જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ! વંદે વંદે ભારત માતા કી જય! વંદે વંદે.
હા માં, હવે મજામાં. હા માં, 15 દાડા રજા મળી જાય માં. હા, ઘરે આવું માં. હા માં.
આ દેશની પબ્લિકને કોઈ ઝંડાની કિંમત પડી કે ખબર પડે? આ આપણા દેશના બોર્ડર ઉપર દેશના જવાનો જે દુશ્મનોથી લડો, આ 15મી ઓગસ્ટ પત્યા પછી ઝંડાની કોઈ કિંમત નહીં. બધા ઝંડા આમને આમ ફેંકી દે.
આ 15મી ઓગસ્ટ પતી ગઈ ને આ ઝંડાનું શું કોમ છે? હવે ઘેર જઈને શું કરું હું? કોઈ કોમનું નહીં, હવે જવા દે, તને નાખી દેવા દે.
ઓ કાકા, અમા અમા, આ ઝંડો તમે ફેંકી મારો આયતા. ઝંડા ફેંકી મારો તમે આયતા. આ ઝંડા મારો દેશના ઉગે જવાનો શહીદ થઈ જાય, તમે આ ઝંડા આયતા ફેંકી મારો. આ 15 ઓગસ્ટ બદલે તમે ઝંડાની કઈ વેલ્યુ નહીં, ખબર પડે તમને?
ભૂલ થઈ ગઈ બેટા, હો, ભૂલ થઈ ગઈ.
ઝંડો ફેંકવાનો નહીં. હાલો, ઝંડો ઘરે હાચવીને મૂકી દો વાળીને, સારી જગ્યાએ મૂકજો, અપમાન ના થાય એનું.
હવે નહીં અપમાન કરવું હો. તમારા જેવા છોકરા આવી
આપણા દેશના જવાનો, ક્રાંતિકારીઓ વીર ભગતસિંહ તેમજ બધા એમને ઝંડા માટે બલિદાન આપ્યું.
જય હિન્દ મિત્રો, વંદે માતરમ. સૌપ્રથમ હું તમને અમારી S.P SUNKIYA team નિમિત્તે 15 ઓગસ્ટનું ખૂબ ખૂબ શુભકામના આપું છું. તમે આપણો રાષ્ટ્રધ્વજ જોઈ શકો છો. આ રાષ્ટ્રધ્વજનો 15 ઓગસ્ટના બીજા દિવસે અપમાન થતાં જોયું છે, રોડ રસ્તા ઉપર પડેલો જોઈ શકો છો તમે. આ રાષ્ટ્રધ્વજના માટે ઘણા એવા ક્રાંતિકારીઓ શહીદ થયા, ઘણા એવા દેશના જવાનો શહીદ થયા. એટલે હું તમને અમારી S.P SUNKIYA team તરફથી એટલી વિનંતી કરું છું કે આ તિરંગાને તમે તમારા ઘરની અંદર એવી રીતે સાચવીને મૂકી શકો કે જેથી તેનું અપમાન ના થાય. જય હિન્દ, વંદે માતરમ.